એસ ઓ જી ટીમ I T M Vocational University ઓમ શાંતિ ઓર્ગેનાઇઝેશનના સહયોગથી સે નો ટુ ડ્રગ્સના થીમ ઉપર રીલ મેકિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બસો ને ચોસઠ જેટલા ઉત્સાહી વિદ્યાર્થીઓ દ્વારા ભાગ લઈ કુલ બેતાલીસ ટીમો બનાવવામાં આવી હતી અને ગત સોળમી જાન્યુઆરીના રોજ તે પૈકી કુલ દસ શ્રેષ્ઠ ટીમોને પસંદગી આગળના રાઉન્ડ માટે કરવામાં આવી હતી.
વ્યસન મુક્ત bharat અભિયાનના ભાગરૂપે વડોદરા શહેરમાં અને સમગ્ર રાજ્યમાં anti drug campaign Gujarat police દ્વારા ચલાવવામાં આવી રહ્યા છે. આના ભાગરૂપે આજે એક કાર્યક્રમનું આયોજન બ્રહ્મકુમારીઝ અટલાદરા ખાતે કરવામાં આવ્યું, જેમાં શહેરના ક્રિએટિવ યુથને એક અવેરનેસ માટે ઉપયોગ કરી શકાય એવા એક ફિલ્મ બનાવવા માટેનું કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું. આમાં ઘણા બધા યંગ ડાયરેક્ટર્સ પાર્ટિસિપેટ કરીને આજે તમે જોયું કે કેટલાકને આપણે ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ પ્રાઇઝ પણ આપી, કેટલાકને લેટર ઓફ અપ્રિસિએશન પણ આપી. આ ફિલ્મો આપણા અવેરનેસ કેમ્પેનમાં ઉપયોગ કરવામાં આવશે. સોશિયલ મીડિયા માધ્યમથી યુવા જનતા શહેરના તમામ લોકો સુધી એન્ટી ડ્રગ અવેરનેસ અંગેનું એક મેસેજ પહોંચાડવાની આપણા પ્રયાસ છે. આપના માધ્યમથી આપણે કહેવા માંગીએ છીએ કે શહેર પોલીસ જે ડ્રગ ટ્રાફિકિંગ કરતા ઇસમો વિરુદ્ધમાં એક અભિયાન તો છેડી છે, સાથે સાથે લોકો પણ આ કાર્યક્રમના હિસ્સો બને. દરેક નાગરિક સંકલ્પ કરે, હું ડ્રગનો અબ્યુઝ કરીશ નહીં અને મારા પરિવારજનો, ઇષ્ટમિત્રો પણ આમાં ભાગી બનશે નહીં. અને સાથે સાથે કોઈપણ સમુદાય કે વિસ્તાર કે સમાજના સભ્યો આવા પ્રવૃત્તિમાં સંડોવાયેલ હોય એવા બાબતે જાણકારી પણ પોલીસને આપીશું એવા એક સંકલ્પ કરે તો હું માનું છું કે શહેરમાં ચાલતા આવા પ્રવૃત્તિઓને આપણે સંપૂર્ણ નિયંત્રણમાં લાવી શકીએ. ઇફેક્ટિવ એન્ફોર્સમેન્ટ કરીને યુવા જનતાને આવા પ્રવૃત્તિમાં જે ડિસ્ટ્રેક્ટ થઈને જાય છે એને અટકાવી શકીએ.